મેસી બસો પિસ્તાલીસ, વન ઓનર, બે હજાર આઠનું મોડલ, ચારે ટાયર નવા આખા તેરના, વજનિયા કમ્પ્લીટ લાગેલા, એમઆરએફ કંપનીના ટાયર તેરના, તેર છ અઠ્યાવીસ. ખેડૂતે આખું એન્જિન બનાવેલું છે, પાંત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો કરેલો છે. આખું એન્જિન જનરલ બનાવેલું છે, વન ઓનર છે, એક જ ધણીના નામનું છે. ચારે ચાર ટાયર આખા નવા. નંબર બોનટ, પંખા અને ચારે પ્લેટોમાં ટચિંગ કલર મારેલો છે. એન્જિનમાં ક્યાંય કલર કરેલું નથી, આખું ચોખ્ખું. એન્જિન ઓઇલ નવું, સેજે વરાળ નહીં, ગેસ નહીં, કોઈ વસ્તુ કાંઈ નહીં. આઈનો રે વરાળ નહીં, ઓઇલ ઉડાડવાનું કોઈ વસ્તુ કાંઈ નહીં. એન્જિન ઓઇલ નવું, લીવર બાંધેલું છે કંપની. ડબલ ક્લચ આવે, ડબલ ટોપ ગિયર આવે. ક્લચ કરો તો હાઇડ્રોલિક અધર થાય. છત્રી છાંયો, બેટરી બધું કમ્પ્લીટ. હાઇડ્રોલિક સ્લોમાં એકદમ પરફેક્ટ છે, સ્લોમાં હાઇડ્રોલિક ઓકે. ઓઇલ પ્રેશર જોવો તો પંચાણું ટકા ઓઇલ પ્રેશર છે. ઓઇલ પ્રેશર આખું એન્જિન બનાવ્યું હોય ને તો જ આટલું પ્રેશર હોય, નકર ન હોય.